વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભામાં પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભામાં આપણે બધા ગુણાતીતાનંદ સ્વામીની વાતો વચનામૃતથી વિરુદ્ધ છે એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો પોતાના હિતને અર્થે આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો વચનામૃત એ ભગવાન સ્વામિનારાયણની પરાવાણી છે અને એના મોટે ભાગના વાક્યો ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે કહેલા છે. અને એ વચનામૃતમાં સ્થાન સ્થાન પર ભગવાન સ્વામિનારાયણે પોતાના પૂર્વના અવતાર શ્રી કૃષ્ણ ભગવાનને સર્વોપરી, સર્વાવતારી અને સર્વ કારણ કહેલા છે. કયા કયા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે શ્રી કૃષ્ણ ભગવાનને સર્વોપરી, સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ, પરબ્રહ્મ પરમાત્મા તરીકે પ્રતિપાદન કરેલા છે એ હું તમારી સન્મુખ રજૂ કરું છું. પરંતુ સર્વપ્રથમ શ્રી કૃષ્ણ શબ્દનો અર્થ શું થાય, અર્થાત કે શ્રી કૃષ્ણ નામનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ. તો મહાભારતના ઉદ્યોગ પર્વ અધ્યાય 70 શ્લોક 5માં સંજય ધૃતરાષ્ટ્રને કૃષ્ણ શબ્દનો અર્થ કરતા કહે છે કે કૃષિર્ભૂવાચક શબ્દોણશ્ચ નિવૃત્તિવાચક તયોર એક્યમ પરમ બ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે. અર્થાત કે કૃષ, ભૂ, સત્તા, સત્યતા પરમેશ્વરના સત્યત્વ ગુણને કહે છે.
અને અણ આનંદને કહે છે. અને તે બંને ભાવોની એકતા એટલે સદાનંદ સ્વરૂપ, સત્ય સ્વરૂપ અને આનંદ સ્વરૂપ કૃષ્ણ, તે કૃષ્ણ જ પરમ બ્રહ્મ છે. આ પ્રમાણે મહાભારતમાં સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે જે સદાનંદ સ્વરૂપ છે, સત્ય સ્વરૂપ છે અને આનંદ સ્વરૂપ છે, એ જ શ્રી કૃષ્ણ છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ શબ્દની વ્યાખ્યા મહાભારતમાં કરેલી જોવા મળે છે. બીજો પણ એક અર્થ કરતા મહાત્માઓ કહે છે કે કર્ષતિ ઇતિ કૃષ્ણ, અર્થાત જે પોતા તરફ સમસ્ત જગતના મનને આકર્ષિત કરે એને કૃષ્ણ કહેવાય છે. આ પ્રમાણે બીજી પણ એક વ્યાખ્યા મહાત્માઓએ કૃષ્ણ શબ્દની કરેલી છે. ભગવાન સ્વામિનારાયણે પોતાની વાણી વચનામૃતમાં ઠેર ઠેર સ્થાન પર શ્રી કૃષ્ણ ભગવાનને સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ અને પરબ્રહ્મ તત્વ તરીકે કહેલા છે. જેમ કે પ્રથમના પાંચમા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે રાધા કૃષ્ણનું ધ્યાન કરવું. પ્રથમના 42મા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે કામ બુદ્ધિથી કૃષ્ણમાં પ્રીતિમાન ગોપીઓ ગુણાતીત થઈને નિર્ગુણ એવું જે અક્ષરધામ તેને પામ્યું. તેનું કારણ એ છે જે શ્રી કૃષ્ણ ભગવાન પોતે સાક્ષાત પુરુષોત્તમ ગુણાતીત દિવ્ય મૂર્તિ હતા. લોયાના સાતમા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે, જે ભગવાનના સ્વરૂપને વિશે ઇન્દ્રિયો, અંતકરણ અને અનુભવ એ ત્રણે પૂગે એવા ભગવાનના સ્વરૂપને જ્ઞાને કરીને મોક્ષ થાય એમ કહીએ છીએ. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, જે એવા જે ભગવાન તે તો શ્રી કૃષ્ણ છે. પંચાળાના છઠ્ઠા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે અમે ઝાઝીવાર સુધી વિચાર કર્યો ને સર્વશાસ્ત્રમાં નજર ફેરવીને જોયું ત્યારે એમ જણાયું જે શ્રી કૃષ્ણ જેવો અવતાર સર્વશક્તિએ યુક્ત બીજો કોઈ નથી. કેમ જે બીજી જે પોતાની અનંત મૂર્તિઓ ભિન્ન ભિન્નપણે રહી છે તે સર્વેનો ભાવ શ્રી કૃષ્ણ ભગવાને પોતા વિશે દેખાયો. કેવી રીતે? તો પ્રથમ પોતે દેવકીથી જન્મ્યા ત્યારે શંખ, ચક્ર, ગદા, પદ્મધારીને ચતુર્ભુજ રૂપે દર્શન દીધું. તેણે કરીને લક્ષ્મીપતિ વૈકુંઠનાથ તેનો ભાવ જણાવ્યો. માતા યશોદાને પોતાના મુખમાં વિશ્વરૂપ દેખાડ્યું. અક્રૂરને યમુનાના ધરામાં શેષશાહી રૂપણું જણાવ્યું. અર્જુનને રણસંગ્રામમાં પશ્યમે પાર્થ રૂપાણી ષટશો અથ સહસ્રશઃ એવી રીતે અનંત બ્રહ્માંડ દેખાડીને પુરુષોત્તમપણું જણાવ્યું. તથા પોતે શ્રી કૃષ્ણે કહ્યું છે જે યસ્માક્ષરમતીતો અહમ અક્ષરાદ અપિ ચ ઉત્તમઃ અતો અસ્મિ લોકે વેદે ચ પ્રથિતઃ પુરુષોત્તમઃ. એવી રીતે પુરુષોત્તમપણું જણાવ્યું. તથા ગોલોકવાસી જે રાધિકા સહિત શ્રી કૃષ્ણ તે તો પોતે હતા. ભૂમા પુરુષ રૂપે દર્શન કરાવ્યું. શ્વેત દ્વીપવાસી વાસુદેવ તેણે તો પોતે જ એ અવતાર ધર્યો હતો. તથા નરનારાયણ તો સમસ્ત ભારતને વિશે તથા ભાગવતમાં એ શ્રી કૃષ્ણને જ કહ્યા છે. માટે કૃષ્ણ અવતાર જેવો કોઈ અવતાર નથી અને એ અવતાર સર્વોપરી વર્તે છે. મધ્યના 13મા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે, માટે શ્રી કૃષ્ણ ભગવાન મનુષ્ય રૂપે જણાતા હતા તો પણ અક્ષરાતીત કૈવલ્ય મૂર્તિ જ છે. અને અક્ષરાતીત જે પુરુષોત્તમ ભગવાન છે તે જ સર્વ અવતારનું કારણ છે. મધ્યના 39મા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે દસમ સ્કંદનું તો એ રહસ્ય છે જે ઉપનિષદ, વેદાંત ને શ્રુતિ, સ્મૃતિ તેમાં જે બ્રહ્મ, સૂક્ષ્મ, નિરંજન, ક્ષેત્રજ્ઞ, સર્વકારણ, પરમબ્રહ્મ, પુરુષોત્તમ, વાસુદેવ, વિષ્ણુ, નારાયણ, નિર્ગુણ એવા નામે કરીને જેને પરોક્ષપણે કહ્યા છે તે આ પ્રત્યક્ષ વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ વાસુદેવ છે. એ અનાદિ વાસુદેવ રૂપ છે. એ જે વાસુદેવ શ્રી કૃષ્ણ એ જ સર્વોપરી છે. મધ્યના 64મા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે, અમે વ્યાસજીના કરેલા જે સર્વે ગ્રંથ તે સાંભળ્યા ને પછી પૂર્વા પર વિચારીને જોયું ત્યારે તેમાંથી અમને એમ સમજાયું છે જે મત્સ્ય, કચ્છ, વરાહ, નૃસિંહ આદિક જે ભગવાનના અવતાર છે તે સર્વે અવતારના અવતારી તે શ્રી કૃષ્ણ ભગવાન તે આપણા ઈષ્ટદેવ છે. અને તે શ્રી કૃષ્ણ ભગવાનના ચરિત્ર શ્રીમદ ભાગવતના દસમ સ્કંદને વિશે સંપૂર્ણપણે કહ્યા છે. અને પોતાનું અક્ષરધામ રૂપી જે તખત તેને વિશે સદા વિરાજમાન છે. અને તે શ્રી કૃષ્ણ ભગવાનનો દેવકીજી થકી જન્મ એ તો કથન માત્ર છે. અને શ્રી કૃષ્ણ તો સદા અજન્મા છે. એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તે મુમુક્ષુને સર્વ પ્રકારે ભજન કરવા યોગ્ય છે. માટે સર્વ કળાએ સંપન્ન તો એક શ્રી કૃષ્ણ જ છે. વડતાલના 18મા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે, અને પાંચમા આપણા ઈષ્ટદેવ જે શ્રી કૃષ્ણ ભગવાન તેને જાણવા અને તે શ્રી કૃષ્ણ ભગવાનના જે પરોક્ષ રૂપ ને પ્રત્યક્ષ રૂપ તેને જાણવા. અને તે વ્યાસજીએ એમ સિદ્ધાંત કરેલો છે જે સર્વ અવતારના ધરતલ જે પરમેશ્વર તે જ સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન છે.
આ રીતે ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં અક્ષરધામાધિપણું, સર્વ અવતારના ધર્તાપણું, અવતારીપણું, પુરુષોત્તમપણું, જ્ઞાન શક્તિ ઐશ્વર્ય આદિ ગુણોએ પરિપૂર્ણપણું, સર્વ મૂર્તિઓના ભાવોનું પ્રદર્શાવવાપણું, ઉપાસ્ય ઈષ્ટદેવપણું, નિત્ય નિર્દોષપણું વગેરે અસાધારણ અનેક પ્રકારથી સર્વશ્રેષ્ઠ તરીકે શ્રી કૃષ્ણ ભગવાનને પ્રતિપાદન કરેલા છે. અને એ જ વચનામૃતમાં આપણા ચારેય નંદ સંતો, અર્થાત કે વચનામૃતનું સંપાદન કરનારા આપણા ચારેય નંદ સંતો ગઢડા મધ્યના 64મા વચનામૃતમાં કહી રહ્યા છે કે એવી રીતે પરોક્ષપણે પોતાના પુરુષોત્તમપણાની વાર્તા શ્રીજી મહારાજે કહી, તેને સાંભળીને સર્વે હરિભક્ત એમ જાણતા હવા જે એ જ જે શ્રી કૃષ્ણ પુરુષોત્તમ તે જ આ ભક્તિ ધર્મના પુત્ર શ્રીજી મહારાજ છે. વડતાલના 18મા વચનામૃતમાં પણ ભગવાન સ્વામિનારાયણે શ્રી કૃષ્ણ ભગવાનને સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ તરીકે પ્રતિપાદન કરેલા છે. અને એ વચનામૃત કહ્યા બાદ નંદ સંતો અંતે લખી રહ્યા છે કે એ પરોક્ષ જે શ્રી કૃષ્ણ ભગવાન કહ્યા તે જ આ ભક્તિ ધર્મના પુત્ર શ્રીજી મહારાજ છે, પણ એ થકી પર કોઈ નથી અને એ જ આપણા ઈષ્ટદેવ છે ને ગુરુ પણ એ જ છે. આ રીતે વસુદેવ સુત શ્રી કૃષ્ણને સર્વોપરી અવતારીપણે નિરૂપવા પૂર્વક તેમના જ બીજા અવતાર તરીકે ધર્મસૂત શ્રી હરિને નંદ સંતોએ વચનામૃતમાં નિરૂપેલા જોવા મળે છે. આ પ્રમાણે ભક્તો, વચનામૃત જે સ્વામિનારાયણ સંપ્રદાયના પરમ આરાધ્ય એવા ભગવાન શ્રી હરિની પરાવાણી છે, એ વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ પોતાના સ્વમુખે શ્રી કૃષ્ણ ભગવાનને સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ એવા પુરુષોત્તમ તરીકે કહે છે. અને નંદ સંતો એ જ વચનામૃતમાં એવું કહે છે કે એ શ્રી કૃષ્ણ ભગવાન છે તે જ ભક્તિ ધર્મના પુત્ર શ્રીજી મહારાજ છે. હવે આ વચનામૃતની સામું આપણા સંપ્રદાયમાં ગુણાતીતાનંદ સ્વામીની વાતોનું એક પુસ્તક બહાર પડેલું છે.
એની અંદર શું કહેલું છે? વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ પોતાના સ્વમુખે એવું કહી રહ્યા છે કે શ્રી કૃષ્ણ ભગવાન સર્વ અવતારના અવતારી છે, સર્વ કારણના કારણ છે અને સાક્ષાત પુરુષોત્તમ નારાયણ છે. અને નંદ સંતો મધ્યના 64માં વડતાલના 18મા વચનામૃતમાં એવું કહી રહ્યા છે કે એ દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે, તે ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે. જ્યારે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં શું લખેલું છે એનું જરા પ્રસાદ લઈએ. તો 5 પ્રકરણની વાત, પ્રકરણ 2 પાંચમી વાતમાં સ્વામીએ વાત કરી કે જે વાદી, ફૂલવાદી ને ગારડી, તેમાં વાદી હોય એ તો ગરીબ સાપ હોય તેને ઝાલે, ને ફૂલવાદી હોય તે તો હાથ આવે તો ઝાલે, નહીં તો લુગડાના છેડાને વળ દઈને મારી નાખે. અને ગારડી હોય તેની આગળ તો ગમે તેવો મણિધર હોય તે પણ દોડે. એ તો દ્રષ્ટાંત ને સિદ્ધાંત તો એ છે જે દત્તાત્રેય ને કપિલ તે તો વાદીને ઠેકાણે છે, તે તો મુમુક્ષુ હોય તેનું કલ્યાણ કરે. ને રામચંદ્રજી અને શ્રી કૃષ્ણ તે તો ફૂલવાદીને ઠેકાણે છે, તે તો પોતાના વચન માને તેનું કલ્યાણ કરે, ને ન માને તો તરવારે સમાધાન કરે ને કલ્યાણ કરે. ને શ્રીજી મહારાજ તો ગારડીને ઠેકાણે છે, તેની આગળ તો જીવ ઈશ્વરને અક્ષરાદિક તે હાથ જોડીને ઊભા છે. આ પ્રમાણે કહી અહીં સ્વામીએ એવું કહેલું છે કે શ્રી કૃષ્ણ ભગવાન અને ભગવાન શ્રી હરિ વચ્ચે તેજ અને તિમિરનું અંતર છે. જ્યારે સદગુરુ ગોપાળાનંદ સ્વામી, સદગુરુ મુક્તાનંદ સ્વામી, સદગુરુ નિત્યાનંદ સ્વામી અને સદગુરુ શુકાનંદ સ્વામી મધ્યના 64માં વચનામૃતમાં અને વડતાલના 18માં વચનામૃતમાં એવું કહે છે કે જે પરોક્ષ રૂપે શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યા તે જ આ પ્રગટ પ્રમાણ શ્રીજી મહારાજ છે. ત્યારે વાતોની અંદર તો કંઈક જુદું જ કીધેલું છે. શ્રી કૃષ્ણ ભગવાન અને ભગવાન શ્રી હરિની વચ્ચે તેજ તિમિરનું અંતર બતાવેલું છે. માટે આ વાત ક્યારેય પણ માનવા યોગ્ય નથી, કારણ કે વચનામૃતના સિદ્ધાંતથી આ વિરુદ્ધ છે. પ્રકરણ 5 વાત નંબર 21માં તો સ્વામીએ હદ કરી દીધેલી છે. ત્યાં સ્વામી કહે છે કે જે બીજા ધામને ને અક્ષરધામને તથા બીજા અવતારને ને મહારાજને એક સરખા કહે તેને પંચ મહાપાપથી પણ વધુ પાપી જાણવા ને એનો સંગ ન કરવો. આ પ્રમાણે કહી અહીં સ્વામી એવું કહે છે કે સદગુરુ ગોપાળાનંદ સ્વામી, સદગુરુ મુક્તાનંદ સ્વામી, સદગુરુ નિત્યાનંદ સ્વામી અને સદગુરુ શુકાનંદ સ્વામી. એઓએ મધ્યના 64મા વચનામૃતમાં, વડતાલના 18મા વચનામૃતમાં અને વચનામૃતના ઉપોટ ઘાટમાં એવું લખેલું છે કે જે પરોક્ષ રૂપે શ્રી કૃષ્ણ ભગવાન કહ્યા તે જ આ ભક્તિ ધર્મના પુત્ર શ્રીજી મહારાજ છે. આ પ્રમાણે કહી દેવકીનંદન શ્રી કૃષ્ણ સાથે ધર્મનંદન હરિકૃષ્ણની અભિન્નતા બતાવી. એટલે સ્વામીની આ વાત પ્રમાણે આ ચારેય સંતો પંચ મહાપાપથી પણ મોટા પાપી થઈ ગયા. જે લોકોએ જોવું હોય એ લોકો ગુણાતીતાનંદ સ્વામીની વાતો 5 પ્રકરણની વાત, 5મા પ્રકરણની 21મી વાત જોઈ લઈ, તેમાં આ ગડબડ ગોટાળો કરેલો છે. હવે શું સદગુરુ ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી ને શુકાનંદ સ્વામી પંચ મહાપાપથી મોટા પાપી છે? હું એ વ્યક્તિઓને પૂછું છું, ઉત્તર આપો તમે લોકો. આ ચારેય સદગુરુઓની તુલનામાં બીજા કોઈ સદગુરુ હતા પણ નહીં. વિદવત્તાની દ્રષ્ટિએ તથા સ્થિતિની દ્રષ્ટિએ પણ આ ચારની મહત્તા બતાવેલી છે. હવે આવા ચાર સદગુરુઓ જે સમયની પેલે પાર જોનારા હતા, એણે વચનામૃતની અંદર આવા શબ્દો લખેલા છે. એને લઈને સ્વામી અહીં એવું કહી રહ્યા છે કે એ પંચ મહાપાપથી પણ મોટા પાપી હતા. તો શું આ વાત મનાય એવી છે? એટલે આ વચનામૃતના સિદ્ધાંતથી સંપૂર્ણપણે વિપરીત છે. તે જ પ્રમાણે 5મા પ્રકરણની 33મી વાત, ત્યાં સ્વામી કહે છે કે મહારાજે પ્રથમ નિત્યાનંદ સ્વામીને પોતાનું પુરુષોત્તમપણું કહે. તે જ્યારે સત્સંગી જીવન ગ્રંથ કર્યો ત્યારે ઉપાસનાનો પ્રસંગ નાખ્યો, તેમાં શ્રી કૃષ્ણની ઉપમા દેવા માંડી. ત્યારે સ્વામી કહે જે બાદશાહને કઈ ચાકરની ઉપમા દેવાય ન દેવાય. એવી રીતે 7 દિવસ લગી કજિયો ચાલે. ત્યારે મહારાજ કહે જે એમ જ લખાય તમે શું જાણો? ને કેટલુંક ખીજ્યા તો પણ ન માન્યું. ને કહ્યું જે ચરિત્ર મેળવો એ મહારાજે કીધા છે એ તેણે કીધા છે. એમ કેટલુંક થયું ને એકલા કાઢ્યા ને મહારાજ પણ બીજા સાધુ ભેળા ભળી ગયા તો પણ માન્યું નહીં. પછી મહારાજે કહ્યું જે અમારું રહસ્ય આ સાધુ જાણે છે. આ પ્રમાણે અહીં પણ આ સ્વામીની વાતોની અંદર સ્વામી એવું કહી રહ્યા છે કે શ્રી કૃષ્ણ ભગવાન અને પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિ એ ભિન્ન છે અને શ્રી કૃષ્ણ કરતા પ્રગટ પ્રમાણ શ્રી હરિ એ સર્વોપરી છે. પરંતુ વચનામૃતના મધ્યના 64માં વચનામૃતને, વડતાલના 18માં વચનામૃતને, પંચાળાના છઠ્ઠા વચનામૃતને, વચનામૃતના ઉપોદઘાટને લખનારા આ નિત્યાનંદ સ્વામી જ છે. અને ત્યાં એમણે એવું ચિત્રામણ કરેલું છે કે જે પરોક્ષ રૂપે શ્રી કૃષ્ણ ભગવાન કહ્યા તે જ આ પ્રગટ પ્રમાણ શ્રીજી મહારાજ છે. અને અહીં આ વાતોની અંદર તો કંઈક જુદું જ કીધેલું છે. ચાલો જવા દેવું, વચનામૃતને આપણે સાઈડ ઉપર મૂકીએ. નિત્યાનંદ સ્વામીએ પોતાના જીવનમાં એક હરિ દિગ્વિજય નામના ગ્રંથનું નિર્માણ કરેલું છે, જે ગ્રંથ એવો એ ભગવાન સ્વામિનારાયણની હયાતીમાં રચેલું છે. એ વાત એવો એ જ હરિ દિગ્વિજયના 49માં ઉલ્લાસની અંદર કહેલી છે. હવે એ હરિ દિગ્વિજયના સ્થાન સ્થાન પર નિત્યાનંદ સ્વામી એવું લખે છે કે જે દેવકી નંદન શ્રી કૃષ્ણ ભગવાન છે તે જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે. ચતુર્થ ઉલ્લાસ 34થી 40માં શ્લોકમાં, છઠ્ઠા ઉલ્લાસના 4થી 5, 4થી 5માં શ્લોકમાં, છઠ્ઠા ઉલ્લાસના છઠ્ઠા શ્લોકમાં, છઠ્ઠા ઉલ્લાસના 60થી 63માં શ્લોકમાં, 11મા ઉલ્લાસના 12થી 13 શ્લોકમાં, 13મા ઉલ્લાસના 63થી 64માં શ્લોકમાં, 14મા ઉલ્લાસના 16થી 19માં શ્લોકમાં, 14મા ઉલ્લાસના 67થી 74માં શ્લોકમાં, 15મા ઉલ્લાસના 45માં શ્લોકમાં, 16મા ઉલ્લાસના 60થી 9 શ્લોકમાં, 37મા ઉલ્લાસના 141થી 142માં શ્લોકમાં, 38મા ઉલ્લાસના 15થી 26 શ્લોકમાં, 20મા ઉલ્લાસના 23થી 32મા શ્લોકના, 15મા ઉલ્લાસના 45મા શ્લોકમાં, આટલા સ્થાનો પર, આ ઉપરાંત બીજા પણ ઘણા સ્થાનો છે, એના પર નિત્યાનંદ સ્વામી એવું કહી રહ્યા છે કે સાક્ષાત દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે તે ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે. અને અહીં તો કઈ ગડબડ ગોટાળો બીજો જ કરેલો છે. એટલે આ વાત પણ વચનામૃતથી સંપૂર્ણપણે વિપરીત હોવાથી માનવા જોગ રહેતી નથી, કારણ કે વચનામૃતનું સંપાદન કરનારા નિત્યાનંદ સ્વામી પોતે મધ્યના 64મા વચનામૃતમાં તથા વડતાલના 18મા વચનામૃતમાં એવું કહે છે કે સાક્ષાત દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે, તે જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ. એ જ પ્રમાણે ગુણાતીતાનંદ સ્વામીની વાત, 5 પ્રકરણની વાત, 95મી વાતમાં સ્વામી એવું કહે છે કે બીજાએ રાસ કર્યો ને આવા સાધુએ તો તોડાવ્યો. આ પ્રમાણે કહી એવો ભગવાનની લીલાની પણ નિંદા કરતા જણાય છે. જ્યારે એ જ નિત્યાનંદ સ્વામી, એ જ શુકાનંદ સ્વામી, એ જ ગોપાળાનંદ સ્વામી ને એ જ મુક્તાનંદ સ્વામી વચનામૃતમાં મધ્યના 52મા વચનામૃતમાં લખી રહ્યા છે કે જે પરમેશ્વર તેના ચરિત્રને વિશે ને તે ભગવાનની જે સમજણ તેની વિશે જે દોષ દેખે છે તેને વિમુખ ને અધર્મી જાણવો અને સર્વે મૂર્ખનો રાજા જાણવો અને ભગવાનને ભગવાનના ભક્ત તેની તો અલૌકિક સમજણ હોય. આ પ્રમાણે અહીં નિત્યાનંદ સ્વામી આદિક ચાર સદગુરુએ લખેલું છે. અને અહીં સ્વામી જે છે એ એવું કહી રહ્યા છે કે બીજાએ રાસ કર્યો ને આવા સાધુએ તો તોડાવ્યો. એટલે ભગવાનની લીલાની ઉપર આક્ષેપ કરનારા કેવા છે? તો આ ચાર સદગુરુઓ કહે છે કે જે પરમેશ્વર તેના ચરિત્રને વિશે ને ભગવાનની જે સમજણ તેને વિશે જે દોષ દેખે તેને વિમુખ ને અધર્મી જાણવો અને સર્વે મૂર્ખનો રાજા જાણવો. આ વાત હું નથી કહેતો, આ વાત આ ચાર સદગુરુએ લખેલી છે. આના દ્વારા એ વાત સ્પષ્ટ થાય છે કે સ્વામીની આ વાત જે છે એ વચનામૃતના સિદ્ધાંતથી સંપૂર્ણપણે વિપરીત છે, એટલે ક્યારેય પણ માનવા જોગ થતી નથી. આવું તો ઘણું ઘણું આ વાતોની અંદર લખેલું છે. જો એનું દિગ્દર્શન કરાવવા જાઉં તો વિડીયો જે છે એ મોટો થઈ જાય. એટલે હું શ્રોતાઓને કહું છું કે તમે જ લોકો નક્કી કરો કે ગુણાતીતાનંદ સ્વામીની વાતો વચનામૃતના સિદ્ધાંતથી યુક્ત છે કે વચનામૃતના સિદ્ધાંતથી વિરુદ્ધ છે, એ તમે શ્રોતાગણો જ આ વાત જે છે એ નક્કી કરીને જણાવો. આ વિડીયો હું યુટ્યુબ પર મૂકીશ અને કમેન્ટ બોક્સ હું ખાલી મૂકીશ. તે વખતે તમે લોકો કમેન્ટ કરીને આ વાત મને જણાવજો. આટલું કહીને
હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.